જય માતાજી. પૂજ્ય બાપુ, રૂપાલા સાહેબ, મંચસ્થ મહાનુભાવો, સમયની પાબંદી છે. આમ તો હું કેમેરા સામે બોલવા ટેવાયેલો છું, નમસ્કાર દર્શક મિત્રો કહીને શરૂઆત કરું, પણ અહીંયા તો જીવતા માણસો બેઠા છે, એટલે હવે આમાં શું બોલું? પોતાના હોય અહીંયા તો આપણે શું વ્યક્ત થવાનું હોય. પણ રાજા મહેંદી અલી ખાએ લખ્યું હતું કે ખિલેંગે ફૂલ ઉસ જગહ પે તું જહાં શહીદ હો, વતન કે રાહ મેં વતન કે નૌજવાં શહીદ હો. બાપુ, આજ 23 માર્ચ છે. અમે અમારો ગોગો કૂટે રાખી એના કરતાં આજ ત્રણ ભારતીના સંતાનોને હું પ્રણામ કરું છું. આ ક્રાંતિકારીઓ છે તો દેશ છે, દેશ છે તો સંસ્કૃતિ છે, સંસ્કૃતિ છે તો આદર્શ છે, આદર્શ છે તો મૂલ્ય છે, મૂલ્ય છે તો સનાતન ધર્મ છે. આ ક્રાંતિકારીઓને નતમસ્તકે પ્રણામ કરીને આગળ વાત હલાવીએ. અમારા ભાઈ નીતિનભાઈ, ભાઈ પ્રવીણદાનભાઈ, બીજા ઘણા બધા મથે છે શક્તિદાન. પણ બાપુ, આપ મારા ફિલ્મી ગીતકારોના એક પ્રદર્શનમાં અમદાવાદ આવેલા નેશનલ બુક ફેરમાં, એટલે એમાં અમે અમર પ્રેમનું એક આનંદ બક્ષીના ગીતની કોમેન્ટ કરી હતી કે કુછ તો લોગ કહેંગે, લોગો કા કામ હૈ કહેના. તમે કામ કરશો એટલે કહેવાવાળાને સલાહ દેવાવાળા ઘણા બધા હશે, સમજ્યા? પણ આપણે કામ કરવાનું છે. નીતિન, તમે ફૂલછાબનો વહીવટ કરો છો તો આ તો ચપટીક છે, એટલે કહેવાવાળા સામું ન જોતા અને જેટલો પારદર્શક વહીવટ રાખશો તો પૈસાનો તૂટો નહીં આવવા દે સમાજ. સમાજ જોવે છે, ઓબ્ઝર્વેશન કરે છે અને એ પછી આગળ વધે છે. બાબુ, એક ચારણની દીકરી જન્મ લે ને અહીં તનોટરાય કે દેશનોક કે પાકિસ્તાનના મુસલમાનો જેને પોતાની નાની ગણે છે એ હિંગળાજ, એક દીકરી જન્મે તો એ શક્તિપીઠ થાય. અને આપ તો આ શક્તિપીઠનું ભૂમિપૂજન કરવા આવ્યા છો આજે. આ અમારું છાત્રાલય નથી, અમારું આ શક્તિપીઠ છે. અનેક આજે ઉજ્જવળ એ દીકરીઓ ભણશે. અને રહી વાત માની, સોનબાઈ માની, માને તો આપણે ક્યાં ઓળખા જ છે આજ સુધી. She was rational lady. Respect કરવું પડે કે આ એક અંધ ને બદ્ધ સમાજ, અપૈયા ને વ્યસનો ને કુરિવાજ ને ત્રિશુલ લઈને માગવા આવતી આ જનેતાઓને અટકાવનારા દુર્લભ વ્યક્તિત્વ સોનબાઈમાં મઢડા. દીકરીઓ ભણશે તો સમાજને કંઈક આગળ તારશે. બાપુ, મા વિશે મેં ટ્રાન્સમાં જઈને મેં એને અનુભવ્યા છે. કેટલા સબ્જેક્ટમાં એ આધુનિક હતા. મેડિકલ હોય તો એનો દૃષ્ટિકોણ, એજ્યુકેશન હોય તો એનો દૃષ્ટિકોણ.
પ્રવીણદાન, આપણે જબરભાઈના બાપુને મળેલા એ સમયે માં ડ્રાઇવિંગ શીખવતી. કાલ સવારે મારા આશ્રમમાં મારા મઢડા કંઈક મુશ્કેલી થાય ને દાદુ આગો પાછો હોય તો મને આવડે તો હું ભાગું ને કહે. બાપુ, શું એ આધુનિકમાં શક્તિ, નાત જાતના ભેદભાવ અસ્પૃશ્યથી પર ઢોલ નો વગાડ્યો, પણ પોતાના જીવન દ્વારા જેને પોતાનું આખું સમર્પિત દીધું આવા સોનબાઈમાં. એટલે નીતિનને કીધું કે ઉપર લખજે, આ સોનલમાં પ્રેરિત છે. અમે તો નિમિત્ત બને, માનું નામ રાખવું એ તો ઠીક છે, નિમિત્ત છે, પણ જેને રાહ ચિંતાડી છે. રમભાઈ લાખાફાની વાત લખી તો એમાં ડાયલોગ્સ માએ લખાયો હતો કે હું ધારું તો જાનબાઈની જ્યોતમાંથી તને આમ કરીને આમ હમણે દેખતો કરું, પણ આ જગતમાં હું અંધશ્રદ્ધા પેદા કરવા નથી જન્મી. હું તને આંખ આપી શકું, પણ આજે મેડિકલનો યુગ છે, આજે એજ્યુકેશનનો યુગ છે, મારે એ ડગલે ને પગલે હાલવું પડશે. શહીદો ચારણ અખંડ રાષ્ટ્રના સીમાડે બધે જ જજુમો છે. મિત્રો, તમે બધા પોતાના છો એટલે આપની સામે ડાઈ ડાઈ શું વાત કરવી, પણ આજે ચારણને પોતાના ચારણત્વનું પુનર્મૂલ્યાંકન કરવાનો સમય પાકી ગયો છે. અંબાદાન, આજે જો અખંડ રાષ્ટ્રની વાત કરતા હોય તો ક્યાં નહોતા અમારા પૂર્વસૂર્યો અખંડ રાષ્ટ્રને સાચવા? ક્યાં અમારી આઈઓ નહોતી? એ જ રાણા હમીરના આઈ વરુડી અહીંયા રોકીને કહે છે કે એમ હરેરી થોડું જ જવાય, મેવાડ જતું કરાય. એ જ નવઘણના ઘોડે બેસે છે. એક તનોય ટ્રાઈમાં ગણી લેજો બોમ્બ. આજે અખંડ રાષ્ટ્રની વાત કરતા હતા એ દેવીઓ તો આજ બેઠી જ છે. શિવાજી મહારાજ સાથે ભૂખડ ખીડિયા છે, પ્રતાપ સાથે દુર્સાજી આઢા છે, કરણીદાન કવિયા છે. આના તમે વિસ્તૃત મારા 100 એપિસોડ છે, આમ ધ્રુજી જાય શું એનું પ્રદાન હતું. બાકીદાસ આશિયાને લઈ ગયો તમે. આજે તમે આની વાત નહીં કરો તો કોણ જગત કરશે? આજે આનું પુનર્મૂલ્યાંકન કરવાનો સમય આવી ગયો છે. આપણા આઈઓ વિશે બોલવાનો સમય આવી ગયો કે they all are rationalist, આધુનિક હતા, સમયની સાથે તાલ મેળવતા હતા. બાપુ, સમયની પાબંદી છે. અસ્તુ, જય માતાજી.
સરસ, ફરી વખત ઘનશ્યામભાઈને તાલીઓથી વધાવી. શહીદ દિવસની આજે યાદી અપાવી ત્યારે આપણે જે સંકુલ.